નમસ્કાર ગુજરાત, આજે 24 તારીખ અને ગુરુવાર છે. આજના હવામાન સમાચારો પર નજર કરીએ તો સૌથી પહેલાં સિસ્ટમની લાઈવ અપડેટ જાણી લઈએ તો હાલમાં 3થી 4 સિસ્ટમો સક્રિય છે. એમાં પ્રથમ સિસ્ટમ છે એ ઉત્તર પશ્ચિમ રાજસ્થાન ઉપર સક્રિય છે, તમે જોઈ શકો છો. જ્યારે બીજી સિસ્ટમ છે એ દક્ષિણ ગુજરાતથી મુંબઈ, મહારાષ્ટ્રથી કેરળ સુધી લંબાયેલી છે, મોન્સૂન ટ્રફ છે, અરબી સમુદ્રની અંદર છે. જ્યારે ત્રીજી સિસ્ટમ છે એ બંગાળની ખાડીમાં આકાર લઈ રહી છે. મિત્રો, બંગાળની ખાડીમાં જે ત્રીજી સિસ્ટમ આકાર લઈ રહી છે એ સિસ્ટમ ગુજરાત નજીક આવશે ને ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ આપશે. અને એક ચોથી સિસ્ટમ છે એ મિત્રો ઉત્તર ભારતના રાજ્યોની સાથે સાથે મધ્ય ભારતના રાજ્યો થઈ અને બંગાળની ખાડી સુધી લંબાયેલી છે. આમ મિત્રો આખા ભારતની અંદર ચોમાસાની સિઝન ચાલી રહી છે, એટલા માટે 3થી 4 સિસ્ટમો છે એ સક્રિય છે. સિસ્ટમો છે એ ગુજરાતની આજુબાજુ છે, ગુજરાત ઉપર નથી. તેમ છતાં પણ ગુજરાતની અંદર વાદળો છે એ આજના દિવસે ઘેરાયેલા રહેશે અને આજે ગુજરાતની અંદર વરસાદ છે એ જોવા મળશે. મિત્રો, આજે 24 તારીખના રોજ ગુજરાતના કયા વિસ્તારોની અંદર વરસાદ પડશે એમનો તમે અહીંયા ગ્રાફ જોઈ શકો છો. ખાસ કરીને મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર આજે વધારે વરસાદી ઝાપટા જોવા મળશે. એમાં ભરૂચથી નીચેના વિસ્તારો છે, સુરત છે, વલસાડ છે, નવસારી છે, દમણ દાદરા નગર હવેલીના વિસ્તારો છે, ડાંગના વિસ્તારો છે, ડાંગ આહવા છે, વાપી તાપીના જે વિસ્તારો છે એ બધા વિસ્તારોની અંદર આજે વધારે ઝાપટા પડવાની શક્યતા છે. બાકી ગુજરાત ઉપર કોઈ સિસ્ટમ નથી, એટલા માટે ગુજરાતની અંદર આજે ભારે વરસાદ નહીં પડે. ત્યાર પછી મિત્રો સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર ભાવનગરના દરિયાકાંઠાના વિસ્તારો છે, મહુવા અલંગ લાગુ વિસ્તાર છે, અમરેલીના ઉના લાગુ વિસ્તારો છે, રાજુલા લાગુ વિસ્તારો છે એની અંદર, ત્યાર પછી દીવ લાગુ વિસ્તારો છે, જુનાગઢના વિસ્તારો છે, દરિયાકાંઠાના પોરબંદરના વિસ્તારો છે. આ બધા વિસ્તારોની અંદર પણ આજે હળવા વરસાદી ઝાપટા જોવા મળશે. સાથે સાથે મિત્રો સુરેન્દ્રનગર, રાજકોટ અને અમરેલીના વિસ્તારો છે, બોટાદના વિસ્તારો છે, એમાં પણ વરસાદી ઝાપટા જોવા મળશે. પરંતુ ખાસ કરીને અહીંયા જામનગરના વિસ્તારો છે, મોરબી છે, ત્યાર પછી અહીંયા પાટણના વિસ્તારો છે, બનાસકાંઠાના વિસ્તારો છે, ઉત્તર ગુજરાતની અંદર સાબરકાંઠાના વિસ્તારો છે, કચ્છના જે અહીંયા ભુજ લાગુ વિસ્તારો છે એમાં પણ આજે વરસાદની શક્યતાઓ રહેશે ને, એટલે કે વધારે તડકો રહેશે અને બફારો જોવા મળશે. પરંતુ કચ્છના જે માંડવી, ગાંધીધામ લાગુ જે વિસ્તારો છે એમાં વરસાદી ઝાપટા છે એ આજે જોવા મળશે. સાથે સાથે મિત્રો અહીંયા મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ છે, આણંદ છે, વડોદરા છે, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, મહીસાગર, અરવલ્લીના જે વિસ્તારો છે એમાં હળવા ઝાપટા છે એ જોવા મળશે. બાકી આજે ગુજરાતની અંદર વધારે વરસાદની શક્યતાઓ રહેલી નથી. પવનની સ્પીડ છે એ પણ નોર્મલ રહેશે. ક્લાઉડલી વાતાવરણ એટલે કે વાદળો છે એ આખા ગુજરાતની અંદર જોવા મળશે. તડકો પણ ઘણા બધા વિસ્તારમાં નીકળશે અને બફારો છે એ પણ આજે જોવા મળશે. આજે ભારે વરસાદની શક્યતાઓ રહેલી નથી. ત્યાર પછી ગુજરાતના લોકો સાવધાન રહેજો, કેમ કે ગુજરાતની અંદર 27, 28 અને 29 તારીખ દરમિયાન જોવા મળશે ભારેથી અતિભારે વરસાદનો રાઉન્ડ. મિત્રો, અગાઉ મેં તમને જણાવ્યું એ પ્રમાણે બંગાળની ખાડીમાં ત્રીજા નંબરની સિસ્ટમ છે એ આકાર લઈ રહી છે અને આ સિસ્ટમ છે એ મિત્રો લો પ્રેશરની અંદર છે અને હવે આ સિસ્ટમ છે એ ભારતના જમીની ભાગોની અંદર એન્ટ્રી લેશે અને ત્યાર પછી આ સિસ્ટમ છે એ આગળ વધશે અને જેમ જેમ સિસ્ટમ આગળ વધશે એમ એમ મજબૂત થતી જશે. અને અહીંયા તમે જોઈ શકો છો આ વેધર મોડલ છે એ 27 તારીખનું છે અને 27 તારીખે બંગાળની ખાડીમાંથી જે સિસ્ટમ બને છે એ સિસ્ટમ મિત્રો તમે મધ્ય ભારતના ભાગોની અંદર જોઈ શકો છો. અને ખાસ માહિતી તમને જણાવી દઉં કે મધ્ય ભારતના ભાગોમાં સિસ્ટમ આવશે એટલે કે રાજસ્થાન અને મધ્યપ્રદેશ લાગુ વિસ્તાર ઉપર આ સિસ્ટમ આવશે ત્યારે એમના જે આઉટર ક્લાઉડ હશે એટલે કે બહારના વાદળો હશે એ વાદળોનો ભાગ છે એ ગુજરાત ઉપર પણ આવી જશે. અહીંયા ખાસ કરીને ગુજરાતનો મેપ છે એ પણ 27 તારીખનો તમને જણાવી દઉં તો ગુજરાત ઉપર મિત્રો આ સિસ્ટમનો ભાગ છે એ 27 તારીખે આવી જશે અને ગુજરાત ઉપર આ સિસ્ટમનો ભાગ આવશે એમને કારણે 27 તારીખથી જ ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. મિત્રો, વાતાવરણની અંદર પલટો તો 26 તારીખથી જોવા મળશે, પરંતુ 27 તારીખથી વરસાદની ગતિવિધિઓ છે એ શરૂ થઈ જશે અને સૌથી પહેલાં રાજસ્થાન મધ્યપ્રદેશ બોર્ડર લાગુ જે વિસ્તારો છે, જિલ્લાઓ છે એની અંદર 27 તારીખે વધારે વરસાદ જોવા મળશે. મિત્રો, 27 તારીખે બપોર પછી 5 વાગ્યાના સમયગાળા દરમિયાન વધારે વરસાદ જોવા મળશે એવું હાલમાં વેધર ડેટા છે એ જણાવી રહ્યો છે. એની અંદર મિત્રો ખાસ તમને જિલ્લાઓ જણાવી દઉં તો અહીંયા બનાસકાંઠાથી નીચે સાબરકાંઠા છે, ત્યાર પછી મિત્રો અહીંયા હિંમતનગરના વિસ્તારો છે, દાહોદ, પંચમહાલ, ગોધરાના વિસ્તારો છે, દાહોદથી ઉપર અરવલ્લી અને મહીસાગરના વિસ્તારો છે એની અંદર વધારે વરસાદ પડવાની શક્યતા છે એ બતાવવામાં આવી છે. દાહોદથી નીચે છોટાઉદેપુર છે, ત્યાર પછી મિત્રો આણંદ, વડોદરા, અમદાવાદ, ગાંધીનગરના વિસ્તારો છે. આ દરેક વિસ્તારોની અંદર વધારે વરસાદની શક્યતાઓ 27 તારીખના રોજ બતાવવામાં આવી છે. અને ખાસ તમને માહિતી જણાવી દઉં કે સિસ્ટમ મજબૂત અવસ્થાની અંદર હશે અને સિસ્ટમની અંદર મિત્રો જાંબલી કરતાં પણ વધારે કલર બતાવવામાં આવે છે. એ પ્રમાણે તમે અહીંયા વેધર મોડલ ઉપરથી જજ કરી શકો છો કે જાંબલી કરતાં પણ વધારે કલર એટલે કે 150 mm અથવા તો 200 mm સુધીનો વરસાદ પડશે અને 100 mm એટલે મિત્રો 4 ઇંચ સુધીનો વરસાદ અને 150 એટલે કે 6 ઇંચ અને 200 એટલે કે 8 ઇંચ સુધીનો વરસાદ છે એ પણ ગુજરાતની અંદર જોવા મળશે એવું હાલમાં વેધર મોડલો છે એ બતાવી રહ્યા છે. ત્યાર પછી મિત્રો અહીંયા તમે વેધર મોડલ છે એ 28 તારીખનું જોઈ શકો છો. 28 તારીખે મિત્રો સિસ્ટમ ઘણી બધી આગળ વધી જાય છે, ગુજરાતના ઘણા બધા ભાગને કવર કરી લે છે. ખાસ કરીને ઉત્તર ગુજરાતના મોસ્ટ ઓફલી જિલ્લા છે અને કચ્છના પણ અમુક જિલ્લાઓ છે કે જે જિલ્લાઓ ઉપર સિસ્ટમ આવી જાય છે અને મજબૂત અવસ્થાની અંદર છે. એટલે 28 તારીખે સૌથી વધારે વરસાદ છે એ ગુજરાતની અંદર જોવા મળશે. 3થી 4 દિવસ સુધી ગુજરાતના અલગ અલગ ભાગોની અંદર આ સિસ્ટમની અસર જોવા મળશે. એમાં સૌથી વધારે સિસ્ટમની અસર છે એ 28 તારીખના રોજ જોવા મળશે. તમે અહીંયા જોઈ શકો છો, 28 તારીખના રોજ મિત્રો કચ્છના ઘણા બધા ભાગો છે, ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા છે, સૌરાષ્ટ્રની અંદર મોરબી છે, સુરેન્દ્રનગર છે, મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ છે, ગાંધીનગર છે, ત્યાર પછી પાટણ લાગુ વિસ્તારો છે, મહેસાણાના વિસ્તારો છે, અરવલ્લીના વિસ્તારો છે. આ દરેક વિસ્તારોની અંદર વધારે વરસાદ પડવાની શક્યતાઓ છે એ 28 તારીખે રહેલી છે. ત્યાર પછી તમે જોઈ શકો છો 29 તારીખના રોજ પણ સિસ્ટમ તે જ જગ્યા ઉપર સ્થિર છે, થોડી થોડી નબળી પડી રહી છે, પરંતુ ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગો છે એની અંદર ભારે વરસાદ છે એ આપી રહી છે. સાથે સાથે સૌરાષ્ટ્રની અંદર પણ વાદળો છે એ ઘેરાઈ રહ્યા છે, અરબી સમુદ્રમાંથી ભેજ જઈ રહ્યો છે. એટલે આખા ગુજરાતની અંદર 28 અને 29 તારીખના રોજ વરસાદનું પ્રમાણ છે એ વધારે જોવા મળશે એવું હાલમાં વેધર મોડલો બતાવી રહ્યા છે. ત્યાર પછી અહીંયા જોઈ શકો છો 30 તારીખે પણ સિસ્ટમની અસર ગુજરાત ઉપર બનેલી છે. ખાસ કરીને સિસ્ટમ મિત્રો અહીંયા આવશે ત્યાર પછી ફરીથી બેક જશે અથવા તો ઉપર જશે એવું જણાઈ રહ્યું છે. એટલે કે સિસ્ટમ છે એ મિત્રો બંગાળની ખાડીમાં સક્રિય થશે અહીંથી અને આ રીતે ભારતના ભાગો થઈ અને ગુજરાત ઉપર આવશે અને આ સિસ્ટમ ગુજરાત ઉપર આવશે ત્યાર પછી ફરી ટર્ન લઈ અને આ રીતે આગળ વધી અને ઉપર જશે એવું હાલમાં વેધર મોડલો બતાવી રહ્યા છે. એટલે મિત્રો સિસ્ટમ આ રીતે આવશે અને અહીંયા ટર્ન લેશે, એને કારણે મિત્રો ગુજરાતની અંદર આ સિસ્ટમની અસર છે એ 3થી 4 દિવસ સુધી જોવા મળશે અને એનો લાભ છે એ સૌથી વધારે ઉત્તર ગુજરાતના જિલ્લાઓ છે, સાથે સાથે મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર બોર્ડર લાગુ જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર જોવા મળશે. તો મિત્રો હાલમાં ઘણા બધા મોડલો આવી જ રીતે આમનો જે ટ્રેક છે, રસ્તો છે એ બતાવી રહ્યા છે કે આ રીતે આગળ વધશે, ગુજરાત ઉપર આવશે અને ત્યાં ગુજરાતથી ફરી ટર્ન લેશે અને ઉત્તર તરફ આગળ વધશે. હાલમાં આ રીતે બતાવી રહ્યા છે. જ્યારે હવામાન વિભાગ દ્વારા જે જીએફએસ મોડલ છે એની અંદર સિસ્ટમનો ટ્રેક આખો આ રીતે થોડોક ઉપર બતાવવામાં આવ્યો છે, એટલે કે આ બધા વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા બતાવવામાં આવી છે. જો એ રીતે સિસ્ટમ ચાલશે, ઉત્તર તરફ ગતિ કરશે, પંજાબ લાગુ દિલ્હીના વિસ્તારો છે ત્યાં મિત્રો આગળ વધશે તો ગુજરાત ઉપર વરસાદની શક્યતા છે એ થોડીક ઓછી રહેશે. પરંતુ એ પ્રમાણે ટ્રેક એટલે કે રસ્તો રહે એવું લાગતું નથી. રસ્તો આ જ રીતે બધા મોડલો બતાવે છે એવી રીતે રહે એવું લાગે છે. એટલે એ પ્રમાણે ગુજરાતની અંદર મિત્રો 27, 28 અને 29 તારીખ દરમિયાન વધારે વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે. આ સિસ્ટમ છે એ નબળી પડશે મિત્રો 30 તારીખના રોજ, આમ તો 29 તારીખના રોજથી નબળી પડવા મળશે, પરંતુ ભેજનું પ્રમાણ વધારે હશે, એટલા માટે 30 તારીખ અને 31 તારીખે પણ વરસાદની ગતિવિધિ જોવા મળશે. ત્યાર પછી 1 તારીખના રોજ પણ વરસાદ છે એ ગુજરાતની અંદર બતાવી રહ્યા છે. એટલે 1 તારીખથી મિત્રો 3 અથવા 4 તારીખ હશે ત્યાં સુધી વરસાદી ઝાપટા પડશે, પરંતુ ભારે વરસાદનો રાઉન્ડ છે એ 31 તારીખના રોજ અથવા તો 30 તારીખના રોજ પૂર્ણ થઈ જશે અને ત્યાર પછી ભારે રાઉન્ડ છે એ ગુજરાતની અંદર કદાચ ઓગસ્ટ મહિનાની અંદર 15 તારીખ સુધી જોવા નહીં મળે એવું લાગી રહ્યું છે. એટલે કે એક વરાપવાળો માહોલ છે એ કદાચ તમને જોવા મળી શકે છે, પરંતુ ચોમાસાની સિઝન હશે એટલે વરસાદી ઝાપટા યથાવત રહેશે. પરંતુ ત્યાર પછી ઓગસ્ટ મહિનાની અંદર ભારે વરસાદ છે એ આવનાર 15 દિવસ સુધી જોવા નહીં મળે એવું હાલમાં વેધર ડેટા છે એ જણાવી રહ્યા છે. ત્યાર પછી મોસમ વિભાગ કેન્દ્ર અમદાવાદ દ્વારા ગઈકાલે એટલે કે 23 તારીખના રોજ ગુજરાતની અંદર નવી આગાહી છે એ કરવામાં આવી છે. મિત્રો, આ આગાહીની અંદર જણાવવામાં આવ્યું છે કે આખા ભારતની અંદર હાલમાં 3 સિસ્ટમ છે એ સક્રિય છે, એટલે કે ત્રણ ત્રણ સિસ્ટમો સક્રિય થઈ છે જેમને કારણે આગાહી કરવામાં આવી છે. એમાં એક સિસ્ટમ છે મિત્રો અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સ્વરૂપે છે અને એ સિસ્ટમ છે અત્યારે સાઉથ વેસ્ટ રાજસ્થાન ઉપર સક્રિય છે, જે સિસ્ટમને કારણે અત્યાર સુધી ગુજરાતની અંદર વરસાદ છે એ પડતો હતો. અને એક ખાસ કરીને મહત્વપૂર્ણ એક મોન્સૂન ટ્રફ છે એ બન્યો છે, એ નોર્થ અરેબિયન સીથી લઈ એટલે કે ખાસ કરીને દક્ષિણ ગુજરાતનો જે વિસ્તાર છે એ દક્ષિણ ગુજરાતથી લઈ અને બે ઓફ બંગાળ એટલે કે બંગાળની ખાડી છે ત્યાં સુધી મોન્સૂન ટ્રફ છે એ લંબાયેલો છે અને એને કારણે મિત્રો ભારતના બીજા ભાગોની અંદર વરસાદ છે એ પડી રહ્યો છે અને આ ટ્રફને કારણે દક્ષિણ ગુજરાતની અંદર પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. અને એક મોન્સૂન ટ્રફ છે એ મિત્રો ઉત્તર ભારતના જે રાજ્યો છે ત્યાંથી લઈ અને બંગાળની ખાડી સુધી લંબાયેલો છે, એમને કારણે બંગાળની ખાડી લાગુ જે ઉત્તર ભારતના રાજ્યો છે એમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આમ હાલમાં 3 સિસ્ટમ છે એ આખા ભારતની અંદર સક્રિય છે અને જેને કારણે વરસાદની આગાહી છે એ કરવામાં આવી છે અને એને કારણે ઓરેન્જ એલર્ટ છે એ પણ આપવામાં આવ્યું છે. પરંતુ સૌથી પહેલાં મિત્રો રેનફોલ ડિસ્ટ્રીબ્યુશનને લઈને ગુજરાતની અંદર આગાહી છે એ બદલવામાં આવી છે. એ પ્રમાણે મિત્રો આજે એટલે કે 24 તારીખના રોજ ગુજરાતની અંદર ફરીથી ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ પડવાની શક્યતા છે એ દર્શાવવામાં આવી છે. ત્યાર પછી મિત્રો 25 તારીખે પણ એવી જ આગાહી રહેશે. ત્યાર પછી મિત્રો અહીંયા તમે જોઈ શકો છો 26 તારીખે ગુજરાતના આખા વિસ્તારોની અંદર 50થી લઈને 75% ભાગોની અંદર વરસાદ પડવાની આગાહી છે એ બતાવવામાં આવી છે. પરંતુ એ ખાસ મહત્વપૂર્ણ માહિતી કે 27 તારીખના રોજ, 28 તારીખના રોજ અને 29 તારીખના રોજ આખા ગુજરાતની અંદર મિત્રો 75%થી લઈ અને 100% વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતાઓ છે એ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. એટલે હાલમાં બંગાળની ખાડીમાં જે સિસ્ટમ સક્રિય થઈ રહી છે એ સિસ્ટમ ગુજરાત નજીક આવશે અને એ સિસ્ટમને કારણે ગુજરાતની અંદર 27, 28 અને 29 તારીખે વરસાદ પડશે, જેમને લઈને હવામાન વિભાગ દ્વારા પણ આગાહી છે એ બતાવવામાં આવી છે. મિત્રો, ત્યાર પછી અહીંયા હેવી રેનફોલ એટલે કે ભારેથી અતિભારે વરસાદ પડવાની છે વોર્નિંગ આપવામાં આવી છે. એ વોર્નિંગ પણ તમે જોઈ શકો છો. એ માટે આજની આગાહી જોઈ લઈએ કે આજે ગુજરાતના કયા વિસ્તારની અંદર વોર્નિંગ આપવામાં આવી છે. તો મિત્રો, અહીંયા તમે 24 તારીખની આગાહી જોઈ શકો છો. એની અંદર છોટાઉદેપુર છે, નર્મદા છે, ડાંગ છે, તાપી છે, ત્યાર પછી નવસારી છે અને વલસાડ છે. આ જિલ્લાઓની અંદર યલો એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે આ જિલ્લાઓની અંદર છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ છે એ આજના દિવસે પડી શકે છે. ત્યાર પછી મિત્રો, અહીંયા 25 તારીખની અપડેટ છે. તો 25 તારીખે પણ મિત્રો અરબી સમુદ્રનો જે ટ્રફ છે એને કારણે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદ પડી શકે છે. ત્યાર પછી 26 તારીખે પણ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો 27 તારીખે ખાસ કરીને ઘણા બધા ભાગોની અંદર યલો એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ છે એ પણ આપવામાં આવ્યું છે. જ્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે એ જિલ્લાની વાત કરીએ તો 27 તારીખના રોજ મિત્રો ખાસ કરીને દાહોદ છે, પંચમહાલ છે, છોટાઉદેપુર છે, ત્યાં મિત્રો ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. એની સાથે સાથે ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોની અંદર યલો એલર્ટ છે એ પણ આપવામાં આવ્યું છે. ત્યાર પછી 28 તારીખની વાત કરીએ તો મિત્રો 28 તારીખે સિસ્ટમ ઘણી બધી નજીક આવશે, ગુજરાતની ઉપર આવશે એવું કહીએ તો પણ ચાલે, કેમ કે મોડલો બતાવી રહ્યા છે અને એ પ્રમાણે બનાસકાંઠા, સાબરકાંઠા અને અહીંયા તમે જોઈ શકો છો કે મહેસાણાની અંદર ઓરેન્જ એલર્ટ છે એ આપવામાં આવ્યું છે. અને મિત્રો હજી આ આગાહી છે એ થોડીક લાંબા ગાળાની છે, હજી આ આગાહીની અંદર ફેરફાર કરવામાં આવશે અને હવામાન વિભાગ દ્વારા ફરીથી નવી આગાહી આપવામાં આવશે અને બની શકે છે કે ગુજરાતના 2 થી 3 જિલ્લાઓની અંદર કદાચ રેડ એલર્ટ છે એ પણ તમને આ 27 અને 28 તારીખે છે એ મળી શકે છે, કેમ કે સિસ્ટમ છે એ બંગાળની ખાડીમાંથી આવી રહી છે અને હાલમાં એવું લાગી રહ્યું છે કે એ સિસ્ટમ મજબૂત વેલમાર્ક લો પ્રેશરની અંદર હશે, જેમને કારણે વધારે વરસાદ છે એ ગુજરાતની અંદર પડી શકે છે. ત્યાર પછી મિત્રો 29 તારીખે પણ ગુજરાતની અંદર યલો એલર્ટ આપવામાં આવ્યું છે. મિત્રો સિસ્ટમ છે એ 29 તારીખ દરમિયાન ગુજરાત નજીક આવશે, ત્યાર પછી 2થી 3 દિવસ સુધી સિસ્ટમ છે એ ગુજરાત નજીક ફરશે. ખાસ કરીને આપને જણાવી દઈએ કે હવામાન વિભાગનું જે જીએફએસ મોડલ છે એની અંદર જે ટ્રેક બતાવવામાં આવ્યો છે, એટલે કે સિસ્ટમનો રસ્તો બતાવવામાં આવ્યો છે, એ એવી રીતે બતાવવામાં આવ્યો છે કે ફરીથી એ રસ્તો છે એ રાજસ્થાન ઉપર જાય, ગુજરાત ઉપર ઓછો આવે. પરંતુ ગુજરાત ઉપર અથવા તો ગુજરાતની નજીક એ રસ્તો આવશે, એ સિસ્ટમ આવશે, એટલા માટે ફરીથી ગુજરાતની અંદર વરસાદ પડવાની શક્યતાઓ રહેશે. તો મિત્રો, ખાસ કરીને જુલાઈ મહિનાના અંતમાં ફરી એક વખત વરસાદનો નવો રાઉન્ડ છે એ જોવા મળશે, જેમને લઈને હવામાન વિભાગે પણ આગાહી છે એ બદલી છે. એ પ્રમાણે મિત્રો, 27, 28 અને 29 તારીખ દરમિયાન ગુજરાતની અંદર ફરીથી વરસાદ પડશે. ગુજરાતના લોકો તૈયાર થઈ જજો, કેમ કે મિત્રો, જે સિસ્ટમો સક્રિય થઈ રહી છે એ સિસ્ટમોને કારણે અરબી સમુદ્રની અંદર પણ ભેજનું પ્રમાણ વધશે અને મિત્રો, બંગાળની ખાડીમાંથી પણ સિસ્ટમ આવશે અને એક મોટું બહોળું સર્ક્યુલેશન સર્જાશે, જેમને કારણે ગુજરાતની અંદર વરસાદ છે એ જોવા મળશે. ત્યાર પછી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતની અંદર ફરી એક વખત ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે 27 તારીખથી ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદ પડશે. એમણે તારીખ સાથે દિવસો પણ કહ્યા છે કે 2 દિવસ સુધી, એટલે કે 27 અને 28 તારીખ દરમિયાન ગુજરાતની અંદર મોટા ભાગના વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ પડશે. આ વરસાદનો રાઉન્ડ છે એ 2 ઓગસ્ટ સુધી ચાલશે, એટલે કે 31 અને 30 તારીખ દરમિયાન પણ વરસાદ જોવા મળશે. અને ખાસ કરીને 27 અને 28 તારીખના રોજ ગુજરાતના મોટા ભાગના વિસ્તારો, એમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતનો સમાવેશ કર્યો છે. પાટણ, મહેસાણા, ભરૂચ અને બોડેલી લાગુ વિસ્તારોમાં પણ ભારેથી અતિભારે વરસાદ પડશે એવું અંબાલાલ પટેલ દ્વારા પોતાની નવી આગાહીની અંદર કહેવામાં આવ્યું છે. તો મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે વેધર મોડલો પણ બતાવી રહ્યા છે કે 27 અને 28 તારીખના રોજ ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. તો મિત્રો, બીજી તરફ હવામાનના નિષ્ણાંત એવા પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ ગુજરાતની અંદર 26 તારીખથી લઈ અને 31 તારીખની વચ્ચે ભારેથી અતિભારે વરસાદ પડશે એવી આગાહી કરવામાં આવી છે અને આ વરસાદ છે એ સિસ્ટમનો જોવા મળશે એવું એમણે કહ્યું છે. અને એમાં ખાસ કરીને 27 છે, 28 તારીખ છે, 29 તારીખના રોજ વધારે વરસાદ પડવાની એમણે આગાહી વ્યક્ત કરી છે. 27 તારીખે વરસાદ શરૂ થઈ જશે એવું પણ એમણે કહ્યું છે. અને જે વરસાદ શરૂ થશે એ રાજસ્થાન અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર વરસાદની શરૂઆત થશે એવું પરેશભાઈ ગોસ્વામી દ્વારા પોતાની આગાહીની અંદર કહેવામાં આવ્યું છે.